કે સાહેબ, આ જમાનો એવો છે ને કે માણસ હાટું તમે ગમે એટલું કરો તોય માણસ તમારી કદર ન કરે. હવે કદાચ એના હાટું તમે ઘાસલેટ પીને હાંજે હુઈ જાહો ને, તો બીજે દિવસે એ માણસ એમ જ કહે કે એ તો બ્લુ બેરી સોડા પીતો તો, હવાર થયું તા તો ફટાક્યો થઈ ગયો.
અરે, લગ્ન કરવાનો શોખ તો અમને પણ નથી સાહેબ, પણ આપણી આટોથી કોકની જવાન દીકરી વાંઢી રહી જાય એ સારું થોડું લાગે.
એ અભા, હા, આ ડોક્ટર હોય ડોક્ટર, હા, એનો સરકારી નોકરીમાં વારો ન આવે તો એ પોતાનું પ્રાઇવેટ દવાખાનું ખોલી નાખે.
તો?
બરાબર. તો હું 4-5 વર્ષથી આ પોલીસની ભરતીમાં ને બધે એક્ઝામ દઉં છું, ક્યાંય ભેગું થતું નથી. તો હું મારું પ્રાઇવેટ પોલીસ સ્ટેશન ખોલી શકું ખરો?
अगर मेरे पास पैसे होते ना, हम तुमको उठवा लेते।
हमारे पास पैसे होते तो मैं खुद चली आती।
રસ્તા પર વાહન ધીમે ચલાવો. ગાડી તમારા બાપાની છે, રોડ નહીં.
હલો.
હેલો.
હલો.
હા, કોણ?
ધીરુ બોલું.
કોણ? સંભળાતું નથી.
અરે, ધીરુ બોલું, ધીરુ.
બે જખમારવા ધીરુ બોલે છે, ટોપા જોરથી બોલ ને.
એ ભાઈ, મારે લગ્ન કરવા હે યાર.
સોરી બોલ.
કા પણ ઈલા?
તું પેલા સોરી બોલ.
પણ કા ઈલા?
તું પેલા સોરી બોલ ને.
ના, પણ મારો વાંક તો કે.
તું સોરી બોલ તો.
ના, પણ કઈ કારણ તો હોય ને.
તને એકવાર કીધું ને, તું સોરી બોલ.
હારું, હાલ ને બાબા, સોરી.
હવે તું લગ્ન કરવા માટે રેડી છો. તારી ટ્રેનિંગ પૂરી, તને વગર વાંકે સોરી બોલતા આવડી ગયું.
ઈમાનથી યાર, આવું હોય યાર? ઈમાનથી આપણે લગ્ન ન કરવા, અમે માઈ ગયા.
તો થયું ભાઈ.
દોસ્ત, હું પહેલા કરિયર બનાવું કે ગર્લફ્રેન્ડ બનાવું?
દોસ્ત.
હા.
તું પહેલા તારું શરીર બનાય.
અરે હા ભાઈ, અહીંયા ચીકુડી હેઠે જ બેઠો હે.
કેમ, શું થયું?
અરે ભાઈ, એમાં એવું છે ને, આપણો ઓલો મજૂર કાર્યો નથી, એની બાઈક ખોવાઈ ગઈ, તે બધાય તને ગોઈતા ગોઈત થયા હતા.
એટલે તમને મારા ઉપર ભરોસો હે કે નથી? ગમે હોય એવી વાત થાય ને એટલે મારા ઉપર ઠેકી પડે. ક્યાં ગરી ગયો ઓઈલો?
આ તો શાખા બનાવી હોય એવી હોય ને.
તોડી નાખી બેનની.